નમસ્કાર. આજે આપણે છે આંગણવાડીમાં છે જે બાળકોને, દરેક બાળકોને પ્રવૃત્તિ માટે વિના મૂલ્યે આપવામાં આવતી સાધન સામગ્રીની અંદર રમતગમત ભાગ 1 અને 2ની વાત કરવાના છીએ કે બાળકોને કઈ રીતે પુરાવવાની છે, કઈ રીતે પ્રવૃત્તિ કરાવવાની છે. ઘણા બહેનો છે આડાઅવળા પ્રવૃત્તિ કરાવી દે છે કે મન ફાવે એમ ગમે એ પેજમાં કરે છે, એવું નથી કરવાનું. કઈ રીતે આયોજન મુજબ જ તમારે પ્રવૃત્તિ કરવાની છે. હવે તમને ખબર છે કે ભાગ 1 છે એ 3થી 4 વર્ષના બાળકો માટે છે અને ભાગ 2 છે 4થી 6 વર્ષના બાળકો માટે છે. હવે સૌ પ્રથમ તો તમને રમત ગમત ભાગ 1 2 મળે એટલે કયા બાળકની તમારી રમત ગમત છે તે ખાસ કરીને અહીંયા પૂરેપૂરું નામ લખવાનું છે. દાખલા તરીકે જે હોય તે ડાભી વિપુલભાઈ, આ એક એક્ઝામ્પલ આપું છું. ત્યારબાદ આંગણવાડીનું નામ તો કે રામપરા 1 અને કાર્યકર્તાનું નામ જે હોય તે લખી નાખવાનું છે. તો આવી રીતે છે તમારે ખાસ કરીને પૂરેપૂરા નામ લખવાના છે. નામ લખાઈ ગયા બાદ કઈ પ્રવૃત્તિ ક્યારે કરવાની છે એ તમને દર અઠવાડિયે વોટ્સઅપમાં એક ટાઈમ ટેબલ મળે છે. કેવું ટાઈમ ટેબલ છે ચાલો આપણે જોઈએ. દર અઠવાડિયે સરકાર તરફથી WCD Gujarat તરફથી દરેક વર્કર બહેનોને વોટ્સઅપની અંદર એક આવું કેલેન્ડર આપે છે. જો અહીં લખ્યું છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમ મુજબ અઠવાડિયે પ્રવૃત્તિ. હવે એમાં પણ અઠવાડિયા મુજબ આપ્યું છે. જો પહેલું સપ્ટેમ્બર પહેલું અઠવાડિયું, અહીં મહિનો આપેલો છે, જો માસ સપ્ટેમ્બર, તો સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં થીમ કઈ છે? પુનરાવર્તન 1. એના હેતુ આપેલા છે. શેનું પુનરાવર્તન છે? તો કે મારું કુટુંબ, પડોશ, સમાજનું પુનરાવર્તન. ત્યાર પછી પ્રવૃત્તિ પુસ્તિકા અને ચિત્રપોથીનો ઉપયોગ. આપણે રમત ગમતનો વિડીયો છે તો આપણે રમત ગમત જો અહીંયા એમ લખ્યું છે કે આ સપ્ટેમ્બરનું પહેલું અઠવાડિયું છે એમાં ભાગ 1નો ઉપયોગ કરવાનો નથી, ભાગ 1 ખોલવાની જ નથી આ અઠવાડિયામાં. તો પહેલા અઠવાડિયામાં ભાગ 2માં પાના નંબર 12 કરવાનું છે. તો આ અઠવાડિયામાં સપ્ટેમ્બરનું પહેલું અઠવાડિયું કઈ તારીખથી આવે છે તો તમારે જોવાનું છે કે ભાઈ 2/9/2024થી શનિવાર સુધીની ગણતરી કરી લો. 2 તારીખે સોમવાર છે, તો એવી રીતે ગણતરી કરીને ટૂંકમાં આ પહેલા અઠવાડિયાની અંદર રમતગમત ભાગ 2 નું 12 નંબરનું પાનું છે એ કરવાનું છે. એ આ કેલેન્ડર હવે દર મહિને તમને આવું કેલેન્ડર મળે તો એની એક પ્રિન્ટ કાઢી લેવી અને તમારી આંગણવાડી ઉપર લગાવી દેવાની છે, જેથી તમને ખબર પડે કે કયા અઠવાડિયામાં કયા પાના નંબરની પ્રવૃત્તિ કરાવવાની છે.
અથવા તો તમારે આ વોટ્સઅપમાં આ સાચવીને રાખવાનું છે. ગ્રુપમાં આવતું હોય તો ગ્રુપમાં રોજે રોજ કેટલા બધા ફોટા આવતા હોય છે, તો એ કેલેન્ડર ઉપર જતું રહે, પછી તમને મળે નહીં. તો જ્યારે તમને આ વોટ્સઅપમાં મળે તો તમારે તમારા અન્ય નંબરમાં શેર કરી દેવાનું, જેથી કરીને એકદમ તમારી પાસે સાચવેલું રહે. અથવા તો આનું એક પેજનું પ્રિન્ટ કાઢીને કેન્દ્ર ઉપર લગાવી દે, જેથી તમારા કેન્દ્રની છાપ પણ સારી દેખાય કે ભાઈ કયા અઠવાડિયે કઈ પ્રવૃત્તિ કરવાની છે, રોજ તમને સામે જ દેખાય અને એ મુજબ જ પ્રવૃત્તિ કરાવવાની છે. ચાલો આગળ જોઈએ. વાત કરીએ આગળ જેવું કેલેન્ડર આપ્યું હતું એવું ને એવું આપણે વાત કરવાની છે બાળગોષ્ઠી. હજુ આ બાળગોષ્ઠી છે, વાલી દ્વારા બાળકોને કરાવવામાં આવતી પ્રવૃત્તિઓની માર્ગદર્શિકા. વાલીને બાળગોષ્ઠી આપવામાં આવી હતી, ગયા વર્ષે આપણે દરેક કેન્દ્રમાં આપી હતી, પરંતુ એક એક બાળગોષ્ઠી જો વર્કર બહેનો રાખે તો પણ તમને આયોજનની ખબર પડી જાય છે કે સપ્ટેમ્બર માસમાં કઈ પ્રવૃત્તિ કરાવવાની હતી. તો સપ્ટેમ્બર માસની પ્રવૃત્તિ જોઈએ તો જો આપણે અહીંયા આપ્યું છે પહેલું અઠવાડિયું. હવે પહેલા અઠવાડિયામાં આમાં પણ લખ્યું છે, આગળનું જે કેલેન્ડર જોયું કે ભાગ 1નો ઉપયોગ કરવાનો નથી અને ભાગ 2નો 12 પાના નંબર. તો આ જોયું હતું કે એમાં અને આમાં સેમ જ કેલેન્ડર છે. તો આ પણ બાળગોષ્ઠી તમારી પાસે પડી હોય તો પણ એમાંથી તમે જોઈ શકો છો. હવે જો બાળગોષ્ઠીનું એક મહત્વની વાત કહી દઉં કે એની અંદર તમને નીચે અહીં આપેલું છે ડિજિટલ કેલેન્ડર માટેની લિંક આપી છે કે પૂર્વ પ્રાથમિક શિક્ષણના ડિજિટલ કેલેન્ડર માટે આ તમારી વેબસાઇટ છે, એ તમે ખોલી શકો છો. કેલેન્ડર પૂર્વ પ્રાથમિક શિક્ષણ માટે ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કઈ રીતે કરવો એનો પણ વિડીયો આપણી ચેનલની પ્લેલિસ્ટમાં છે, જો આપે ન જોયો હોય તો જોઈ લેજો. ત્યારબાદ છે સેટકોમ માટે તમે WCD Gujarat channel subscribe કરો તો પણ સેટકોમ જોવા માટે કે ભાઈ ગઈકાલે સોમવાર પ્રથમ સોમવાર હતો તો સેટકોમ આવ્યો હશે. પ્રથમ મહિનાના પ્રથમ અને ત્રીજા સોમવારે પૂર્વ પ્રાથમિક શિક્ષણને લગતો સેટકોમ આવે છે. જો તમે ન જોયો હોય તો આ ચેનલ ઉપર તમે જોઈ શકો છો, ગુજરાત સરકારની ચેનલ છે. ત્યારબાદ છે હવે આ વાત કરીએ તો ખાસ આ સપ્ટેમ્બર માસની પ્રવૃત્તિ જો પહેલું અઠવાડિયું, બીજું, ત્રીજું અને ચોથું આવી રીતે દરેક અઠવાડિયાના પ્રવૃત્તિ તમારે આપેલી. હવે રમત ગમત ભાગ 2 માં 12 પાના નંબર કરવાનું છે, તો 12 પાના નંબર કયું છે પહેલા અઠવાડિયાની અંદર, ચાલો એ જોઈએ. ચાલો હવે પેજ નંબર 12 અહીંયા આપેલું છે. જો પેજ નંબર 12 આ છે ભાગ 2 નો 12 નંબર પેજ. હવે આમાં શું આપ્યું છે કે નીચેના પતંગોમાં ગુલાબી, વાદળી, કેસરી રંગ પૂરો. ગુલાબી, વાદળી અને કેસરી. તો અહીંયા જે કલર આવતો હોય એ બાળકો પાસે ક્રેયોન આપણે આપેલી છે કે ક્રેયોન બાળકોને આપવાના છે અને ત્રણે ત્રણ પતંગમાં છે આ કીધા છે એ કલર પુરાવાના છે, ગુલાબી, વાદળી અને કેસરી. હવે આ છે એ પહેલા અઠવાડિયાની છે, સપ્ટેમ્બર માસનું પહેલું અઠવાડિયું. દાખલા તરીકે આજે 3 તારીખ છે તો પહેલા અઠવાડિયાની 3, 9/2024 અહીંયા લખી દેવાની છે. ત્યારબાદ આ પ્રવૃત્તિ થઈ જાય પછી અહીંયા આંગણવાડી કાર્યકર્તાની સહી ફરજિયાત. આ પ્રવૃત્તિ થઈ ગઈ છે એટલે કાર્યકર્તાની સહી તો ફરજિયાત હોવી જ જોઈએ. ટાઈમ ટેબલ મુજબ જ પ્રવૃત્તિ કરવાની છે. ઉપરાંત વાલી જ્યારે આવે, ત્રીજા મંગળવાર બાલ દિવસ ઉજવો અથવા તો કોઈ પણ ઉજવણીમાં વાલી, બાળકના વાલી આવે ત્યારે તમારે અહીંયા સહી કરાવી લેવાની છે. ત્યારબાદ છે આ પેજ નંબર 13, આ સપ્ટેમ્બરના બીજા અઠવાડિયાનું પેજ નંબર છે. તો આમાં શું છે? તો કે ગોળ મોઢાના ચિત્રમાં રંગ પૂરો. ગોળ મોઢું આ છે એક અહીંયા છે ને આ ત્રણ છે, તો એમાં રંગ પુરાવાના છે. આમાં કોઈ પણ રંગ તમે પુરાવી શકો છો, માત્ર ગોળમાં જ કીધા છે તો ગોળમાં કરી શકો છો. આ બીજા અઠવાડિયામાં આવે છે, તો બીજા અઠવાડિયાની તારીખ જે આવતી હોય અહીં લખવાની છે. ત્યારબાદ આ પ્રવૃત્તિ થઈ જાય તો અહીંયા વર્કર અને વાલીની સહી કરાવવાની ફરજિયાત રહેશે. ત્યારબાદ આગળ જોઈએ કે કઈ રીતે પૂરવાનું છે. આડઅવળું નથી પૂરવાનું, બાળકો સાથે રહીને કેમ પુરાવાનું છે એ એક ઉદાહરણ આપી દઉં, એક ફોટો બતાવું કે કેમ પુરાવાનું છે. અહીંયા તમને એક ઉદાહરણ માટે એક ફોટો મેં આપ્યો છે કે આમાં છે બાળકો ગોળ ગોળ બેઠા છે, જુઓ વર્કર બહેન વચ્ચે બેઠા છે અને જો દરેક બાળકના પોર્ટફોલિયો છે એની અંદરથી ચિત્રપોથી કાઢવાની છે. ચિત્રપોથી કાઢી બાળકોને ગોળ બેસાડવાના છે અને વચ્ચે વર્કર બેનને બેસવાનું છે અને દરેક બાળકને માર્ગદર્શન આપવાનું છે. એના પાના નંબર ખોલી દેવાના છે, પછી એને ક્રેયોન એને રંગ આપવાના છે કે જે પ્રવૃત્તિ કરાવવાની એ પ્રવૃત્તિ પેજ ખોલી દેવાના છે અને બાળકની સાથે રહીને બાળકને ગોળ બેસાડીને પ્રવૃત્તિ કરાવવાની છે. ખાસ ધ્યાન રાખજો, બાળકોને એકલા ચિત્રપોથી કે રમત ગમત આપી દેવાની નથી, નહીતર બાળક તોડી નાખશે અને ઘરે પણ આપવાની નથી. આંગણવાડી કાર્યકર્તાએ સાથે રહીને જ આ પ્રવૃત્તિ કરાવવાની છે અને જે તે પ્રવૃત્તિ થઈ જાય એટલે વર્કરને વાલીની સહી કરાવી અને બાળકના પોર્ટફોલિયો છે એ પોર્ટફોલિયોની અંદર આ રમત ગમત મૂકી દેવાની છે જે તે બાળકના પોર્ટફોલિયોમાં. તો આશા રાખું છું કે દરેક વર્કર બહેનોને રમત ગમતની પ્રવૃત્તિ કઈ રીતે કરાવવાની છે સરળતાથી સમજાઈ ગયું છે. જો સરળતાથી સમજાઈ ગયું હોય તો ખાસ અમારા વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ઉપરાંત અમારા વિડીયોને અન્ય વર્કર બહેનો સાથે શેર કરો અને તમારા કેન્દ્રનું નામ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી અમને અમારો ઉત્સાહ જળવાઈ રહે. અને નેક્સ્ટ અમારા વિકાસ યાત્રાના વિડીયો છે, બાલ દિવસના વિડીયો છે, ચિત્રપોથીના વિડીયો છે, દરેક વિડીયો તમને જોવા મળશે. અમારું ચેનલનું પ્લેલિસ્ટ જોવાનું ભૂલતા નહીં. અમારા પ્લેલિસ્ટમાં એમએમવાય, પોષણ ટ્રેકર, આગમ એપ, પાપા પગલીનું બધું સાહિત્ય અને એનો ઉપયોગ અંગેનું માર્ગદર્શન, દરેક પ્રકારના વિડીયો તમને મળી રહેશે. ઉપરાંત જે વાલીના બાળકો છે એ નવોદયની તૈયારી કરી રહ્યા છે, તો એના માટે પણ અમારા ગણિતના અને આકૃતિઓના પ્રકરણ મળી રહેશે. અમારી ચેનલનું પ્લેલિસ્ટ ખોલતા ભૂલતા નહીં, જેથી તમને દરેક માહિતી મળી રહે. Thank you.